આ કોઈ શરણાઈ કે વાંસળી નથી. આ સુર છે દક્ષિણ ગુજરાતના પરંપરાગત વાદ્ય, એટલે કે અમારા ચૌધરી સમાજનું આદિવાસી વાજિંત્ર ડોવડું. ડોવડું એટલે માત્ર એક વાદ્ય જ નહીં, પરંતુ પ્રકૃતિ અને પ્રાકૃતિક વસ્તુઓના મિશ્રણથી બનેલ એક અનોખું સંગીત છે. આ સૂકી દૂધી, આ વાંસની નળીઓ અને નીચે તાડના પાત્રોથી બનેલ એક અનોખી રચના અને થોડું સુશોભન, આ ત્રણેય વસ્તુઓ એક થઈને જે અવાજ પેદા કરે છે તે જ ચૌધરી સમાજની ઓળખ છે. આ વાદ્યને વગાડવા માટે શ્વાસ રોકી રાખવો પડે છે અને એને કહેવાય છે સતતધ્વનિ. એક નળી ડ્રોણ ઉત્પન્ન કરે છે અને બીજી નળી એક મધુર ધૂન. ડોવડું ચૌધરી સમાજના તહેવારો, લગ્ન અને દેવપૂજનનું અનમોલ અંગ છે અને આ અમારે સાંસ્કૃતિક વારસો છે. પણ ડોવડું માત્ર એક વાદ્ય જ નથી, આ ડોવડું નૃત્ય છે. દક્ષિણ ગુજરાતના આદિવાસીઓની ઉર્જા, ઉત્સાહ અને સામૂહિક ભાવનાનો અભિન્ન અંગ. દરેક ઉત્સવો, તહેવારો, શુભ પ્રસંગોમાં ડોવડા નૃત્ય પોતાના સંગીતથી ઉત્સવના ઉત્સાહમાં એક વધારો કરે છે.